નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લા શાળા સંચાલક મંડળની સાધારણ સભા Gujarat રાજ્ય શાળા સંચાલકની ઉપસ્થિતિમાં દાહોદના જૂના ઇન્દોર રોડ મનસ્વી ફાઇનાન્સ ખાતે યોજવામાં આવી હતી. સાધારણ સભામાં Gujarat રાજ્ય શાળા સંચાલક મંડળના પ્રમુખ ભાસ્કરભાઈ પટેલ, ઉપપ્રમુખ એ કે ભરવાડ, મંત્રી પંકજભાઈ પટેલ, પીડી સોલંકીની ઉપસ્થિતિમાં આ સભા રાખવામાં આવી હતી. તો મીટિંગમાં જિલ્લામાંથી સંચાલક મંડળના અધ્યક્ષ ગોપાલભાઈ ધાનકા, પ્રમુખ મગનભાઈ જાટવા, મંત્રી કિરીટભાઈ પરમાર, શશિકાંતભાઈ કટારા, ગેમલસિંહ પટેલ, ધીરજભાઈ પંચાલ તેમજ મોટી સંખ્યામાં સંચાલકો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે Gujarat રાજ્ય શાળા સંચાલક મહામંડળ તરફથી દાહોદ જિલ્લા શાળા સંચાલકની સામાન્ય સભામાં હાજરી આપી હતી અને રાજ્ય સરકાર સાથે ગ્રાન્ટેડ શાળાઓના જે પ્રશ્નો છે અને ખાસ કરીને આચાર્ય ભરતી, શિક્ષક ભરતી, ગ્રંથપાલ, ક્લાર્ક પટાળાની ભરતી, ત્યારબાદ રાજ્ય સરકાર જે નવી યોજનાઓ લાવી છે કે શાળાનું મકાન રિપેર કરવાનું હોય, રંગરોગાન કરવાનું હોય, તો એમાં સરકાર એંસી ટકા આપશે, વીસ ટકા સંચાલકે ભોગવવાના રહેશે. આ બધી યોજનાઓ, નવા કોમ્પ્યુટર, પંદર કોમ્પ્યુટર આપવાના છે, સ્માર્ટ બોર્ડ આપવાનું છે, એ બધાની ચર્ચાઓ થઈ, લેપટોપ આપવાનું છે. અને આજે રાજ્ય સરકાર સાથે વાટાઘાટો કરીને જેટલું શક્ય બને એટલું બાળકોને વધુ સારું શિક્ષણ મળે અને એ અર્થે માની લો કે ટ્રાન્સપોર્ટ ત્રણ કિલોમીટર કરતાં વધારે દૂરથી બાળક આવે છે તો એને ટ્રાન્સપોર્ટ ફેસિલિટી આપવાની વાત છે. આ બધી બાબતોની આજે ચર્ચા થઈ અને દાહોદ જિલ્લાની બહોળી સંખ્યામાં ભેગા થયેલા સંચાલકો અને આ આ બાબતે અમે સમજ આપી અને હવે નેક્સ્ટ મિટિંગ જ્યારે થશે ત્યાં સુધીમાં આ બધા ઠરાવો રાજ્ય સરકારના બહાર આવી ગયા છે અને એ સંજોગોમાં સંચાલક મંડળને દાહોદને અમે અભિનંદન પાઠવીએ.